મહુવાના એકસો પંચ્યાસી વર્ષના સ્વામિનારાયણ મંદિરમાંથી સ્વામી ઓએચ મૂર્તિ રાતોરાત ઉઠાવી લેવાઈ હોવાનો પડઘો હવે સુરતમાં પણ પડ્યો શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદી સ્વામિનારાયણ સમ્રદાય સત્સંગ સમાજ દ્વારા વિરોધનું રણશિંગુ ફૂંકવામાં આવ્યું મહુવા કારગેટના એકસો પંચ્યાસી વર્ષના સ્વામિનારાયણ મંદિરમાંથી રાતોરાત લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ ખસેડવામાં આવતા વિવાદ સુરત દક્ષિણ ગુજરાતના અમરેલી ભાવનગરના અલગ અલગ વિસ્તારના હરિભક્તો મહુવા ખાતે જઈ વિરોધ નોંધાવશે હાલ આ મહુવામાં આ બાબતે પોલીસ ફરિયાદ કરવાની પણ કાર્યવાહી શરૂ નિત્યા સ્વરૂપ સ્વામી અને બાલ સ્વામી સરદાર દ્વારા

કે નિત્ય સ્વરૂપ સ્વામી સરદાર ને એમના મંડળના લોકો દ્વારા એકસો ને પંચ્યાસી વર્ષ જૂનું વિહારીલાલજી મહારાજના સ્વહસ્તે પ્રતિષ્ઠિત થયેલી ભગવાન લક્ષ્મીનારાયણ દેવાદિકની જે મૂર્તિઓ છે એને રાતોરાત ત્યાંથી હટાવી લેવાનું જે નિંદનીય કર્મ કરવામાં આવ્યું છે મૂર્તિઓ એક રીતે કહીએ તો ચોરી લેવામાં આવી છે કારણ કે જે મંદિર આગલી રાત્રે નવ વાગ્યા સુધી ભગવાનની શયન આરતી સુધી જ્યાં મંદિર હતું ભગવાન બિરાજમાન હતા એ મંદિરની અંદર સવારે મંગળા આરતીના સમયે જ્યારે હરિભક્તો પહોંચ્યા ત્યારે મંદિરના મુખ્ય ગેટ ઉપર ગેટ હટાવીને ત્યાં દિવાલ ચણી નાખવામાં આવી હતી અને મંદિરની ધજાઓ ઉતારી અને જાણવા મળ્યું કે ભગવાનની મૂર્તિઓ છે એને પણ રાત્રોરાત હટાવી લેવામાં આવી છે મંદિર છે એ ગ્રેડા ગોપીનાથજી દેવ તાબાનું મંદિર છે અને એ મંદિરના જે ગોપીનાથજી મહારાજના ટ્રસ્ટીઓ છે એમનો સંપર્ક કરવામાં આવતા એમણે પણ એ ગૃહસ્થ સત્સંગોએ એવું કીધું કે અમને તો આ બાબતની કોઈ જાણ જ નથી એટલે કોઈપણ જાતના અધિકાર વગર અમારા સંપ્રદાયની અંદર જે સંપ્રદાયના માન્ય શાસ્ત્રો છે એ અને ગુજરાત હાઈકોર્ટની જે ગઢડા વડતાલ વિગેરે મંદિરની સ્કીમો છે એની અંદર સંતોને આ પ્રકારના કોઈ પણ અધિકારો આપવામાં આવ્યા નથી કે કોઈપણ મંદિરોની રાતોરાત મૂર્તિઓ ઉઠાવી જવી એવા અધિકારો સંતોને નથી સંતો એ ફક્ત ભગ ભગવાનનું ભજન કરવા માટે સત્સંગનો પ્રચાર પ્રસાર કરવા માટે આવે છે અહીંથી સુરતથી આ ઘટનાના વિરોધની અંદર હજારો સત્સંગીઓ જવાના છે અને આગામી રવિવારે ત્યાં રેલીનું આયોજન છે આજે ત્યાં હરિભક્તો ત્યાં પોલીસમાં એફઆઈઆર આપવા માટે ગયા છે